વર્ધમાનનગર ગ્રામ પંચાયતની ચૈતન્ય ધામ સોસાયટીના લોકોએ આજે સાર્વજનિક પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ બાબતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. તેમણે પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, વર્ધમાન નગર પંચાયતમાં ચૈતન્યધામ સોસાયટી આવેલી છે, જેનો સાર્વજનિક પ્લોટ ચૈતન્યધામ સોસાયટીની અંદર આવેલો છે, જેના પર આંગણવાડી બાંધવા માટે ઠરાવ થયેલ છે, જે જૂની પંચાયતે કરેલ છે. ત્યારે સોસાયટીના રહેવાસીઓને વિશ્વાસમાં લીધા વિના આંગણવાડીનું બાંધકામ ચાલુ કરાવવામાં આવેલ છે, જે ગેરકાયદેસર હોવાનું જણાવીને આ કામ તાત્કાલિક અટકાવવા માટે રજૂઆત કરવામાં આવેલ છે. સોસાયટીના રહેવાસીઓએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
યોગેશભાઈ પોકાર, વર્ધમાન નગર ગ્રામ પંચાયતની અંદર જે ચૈતન્યધામ સોસાયટી, એની અંદર અત્યારે ગેરકાયદેસર આંગણવાડીનું બાંધકામ ચાલે છે. છેલ્લા ચારથી પાંચ મહિનાથી અહીંયાના રહીશો, જે મૂળ માલિકો છે, એ મૂળ માલિકો વારંવાર તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત બાંધકામ શાખા હોય, ગ્રામ પંચાયત હોય, ગ્રામ પંચાયતના અગ્રણીઓ હોય અને તાલુકા પંચાયતના સદસ્ય હોય કે જિલ્લા પંચાયતના સદસ્યોને લેખિત અને મૌખિકમાં જાણ કરવા છતાં આ બાંધકામ અટકતું નથી. એટલે કોના પાવરથી અને કોના દબદબાથી આ કામ બંધ થતું નથી. ગવર્મેન્ટના નાણાંનો વ્યય થાય છે. આ આંગણવાડીના રહીશો એવા મૂડમાં છે કે આ આંગણવાડી આ અમારા હકના પ્લોટની જ પ્લોટ ઉપર બાંધકામ ગેરકાયદેસર થાય છે. બે હજાર અઢારની અંદર જે તે વખતના સરપંચે ગ્રામ પંચાયતની અંદર આ આંગણવાડીના બાંધકામનો ઠરાવ કરેલ, જેની અંદર મૂળ માલિકોની સહીઓ લીધા વિના જે આંગણવાડીમાં બાળકો મૂકવા આવે તે બહેનોની સહીઓ લઈ અને આંગણવાડીના કાર્યકર સાથે મળીને સાંઠગાંઠ કરીને આ ઠરાવ કરેલ. આ ગેરકાયદેસર અને ખોટો ઠરાવ છે. આના માટે અનેક રજૂઆતો કરવા છતાં પણ આ કોઈ દાદ આપતા નથી. એટલે ગ્રામ પંચાયત અને રહીશોના સમર્થનમાં આજે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને એમાં સ્પષ્ટ જણાવ્યું છે કે પાંચ દિવસની અંદર જો આ બાંધકામ બંધ કરવામાં નહીં આવે તો અમે અદાલતના દરવાજા ખખડાવીશું, ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરીશું અને તે પણ છતાં જો અમને ન્યાય નહીં મળે અને કંઈ જાનહાનિ કે કંઈ પણ મુશ્કેલી થશે તો તેના જવાબદાર જે જે તે સરપંચ અને જે તે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો અને સરકારશ્રી રહેશે.
મારું નામ વેરસીભાઈ સુરાભાઈ રબારી, ગામ પંચાયત વર્ધમાનગર. લગભગ પંદરક વર્ષથી અમારી નવી કોલોની છે. એમાં સંસદ સભ્યો, ધારાસભ્યોને અને જિલ્લા પંચાયતોને અને કેટલી વખત અમે મળેલા છીએ, પણ અમારા રોડ, રસ્તા, ગટર બધું બાકી છે.
અમારા વાંધા હોવા છતાંય આંગણવાડી ચાલુ છે, તો અમને એવું લાગે છે કે આ ઘરે ઘર જે ગ્રાન્ટ છે એ ખોટી જગ્યાએ વપરાય છે. બીજું કે જ્યારે પંચાયતમાં આંગણવાડી બનાવવા માટે ઠરાવ લીધો, એમાં ઠરાવમાં સહયું છે એ અગલ બગલમાં જે બહેનો રહે છે બીજી વિસ્તારમાં, શેરી વિસ્તારમાં, એ દીકરીઓ જે પોતાના બાળકો મૂકવા આવે છે એની સહયું છે. અમે નગરજનો જે નજીકના જેના માટે કોમન પ્લોટ છે એની કોઈની પણ સિગ્નેચર નથી, એટલે અમારો સૌ પ્રથમથી વાંધો છે. લગભગ ચારેક જગ્યાએ અમે રજૂઆત કરવા છતાંય આજની તારીખમાં બાંધકામ ચાલુ છે. અમને એવું લાગે છે ખરેખર આ વ્યક્તિગત કોનો એને પાવર છે. અમે તો એવું વિચારીએ છીએ કે આ સરકારની ગ્રાન્ટ ખોટી જગ્યાએ ન વપરાય ને તો આજે નહીં તો કાલે બાંધકામ ગમે એટલું થશે તોય અમે અટકાવવાના છીએ, ચાલુ નથી કરવા દેવાના. અમારે આટલે નહીં પણ કદાચ આવતા દિવસોમાં ગાંધીજીના માર્ગે જવું પડે તો જવાના છીએ, હાઈકોર્ટ સુધી જવા માટે અમારી તૈયારી છે. તો બાંધકામ તાત્કાલિક અટકે એના માટે આજે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર દેવાની ફરજ પડી છે. આવતા દિવસોમાં સાહેબ જવાબદાર વ્યક્તિ કોઈ નક્કી નથી થતું કે ખરેખર આનો જવાબદાર વ્યક્તિ કોણ છે. અમે આરએમડીમાં, જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં બધે જગ્યાએ અવારનવાર રજૂઆતો કરી છે, પણ છતાંય કોઈના પાસે પાવર નથી કે તાત્કાલિક બંધ કરાવે. તો આજની તારીખમાં એ બાંધકામ ચાલુ છે, તો અમે એવું નક્કી કર્યું છે કે તાત્કાલિક બંધ થાય. આશ્વાસનો ખૂબ આપે છે કે તમને દૂધનો ગ્લાસ પીઓ તમને સારું થઈ જશે, પણ અમે દેખીએ છીએ આજની તારીખમાં બધું ચાલુ છે. ખરેખર નથી નક્કી થતું કે અમારો વિસ્તારનો રાજકીય ક્ષેત્ર હોય કે પદાધિકારી હોય, જવાબદાર કોણ છે એ જ નક્કી નથી થતું. નહીં તો કામ કરવું હોય તો અમારી કોલોનીમાં અમે રાજી છીએ, કામ કરો. ગટરનું છે, રોડનું છે, આંગણવાડી બનાવવાની છે, પણ અમે કઈ એ જગ્યાએ બને એમાં અમે સહમત છીએ. અમારે જરૂર છે આંગણવાડી, નથી એવું નહીં, પણ ખોટી જગ્યાએ આખા પ્લોટને વીર વિખેર કરી નાખ્યો છે એના સાથે અમને વાંધો છે. અમે પ્રથમવાર પણ એજન્સીવાળાને મળ્યા હતા અને કીધું હતું ભાઈ અમે કઈ જગ્યાએ બનાવો, પણ દાદાગીરીથી પોતાના વ્યક્તિગત પાવરથી, રાજકીય ક્ષેત્રનો પાવર હોય કે બીજા કોઈ પદાધિકારીનો હોય, એના પાવરથી અત્યારે બાંધકામ ચાલુ છે. સાહેબ નહીં થાય તો એનું પરિણામ શું આવશે ને એ ડિપાર્ટમેન્ટના પદાધિકારીઓ જવાબદાર બનશે.
સવિતાબેન રણછોડભાઈ પટેલ. આ ચેતનિયા ધામ સોસાયટીમાં આ બાંધકામ ચાલુ થયું ત્યારથી હું કહે કે તમે વિચારીને કરજો ભાઈઓ, તમે વિચારીને કરજો, અમે કેસ કરેલો છે એવું જ કહ્યું તું મેં, તો નહીં વાપરતા. તો જ્યારે તારે આ ટુકડી આ ચાલુ કરી દીધું, આ ચાલુ કરી. મેં અમારા કામમાં પડવાનું કાલ ઉઠીને નાનો અવસર કરવો છે, કોઈ છોકરાનો અવસર નાના રમાડવા હોય, કોઈ અમારા ડોશીઓના નાના નાના ઘર હોય, પછી કોઈ મરી ગયું હોય એને કોઈ બેહવા બેસન રાખવું હોય, તો પછી કોઈ છોકરાના અવસર કરવા હોય લગ્નના, તો કે અમે ક્યાં જઈએ? તો અમને તમે લાવી આલશો કીધું, જગ્યા અમને દેશો કીધું, તો અમે કહીએ તમને કરવા દઈએ, નહીં તો ના કરવા દઈએ. એ વગરવાળી તો નહીં જ કરવા દેવાની. વગરવાળીમાં તો અમારી ગાડીઓ મેળવી હોય, કોઈ અવસર હોય તો ક્યાં જઈએ? નાના નાના ઘર હોય ઝૂંપડી જેવડા, તો ક્યાં જવાનું અમારે? ડોસીઓનો છોકરો લઈને ક્યાં જવાનું રમવા? બેસવું હોય તો ઘણીવાર બોકરા મેલ્યા તો બેસવા થાય.